નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાનના અમદાવાદ કેન્દ્ર દ્વારા રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આકરી ગરમી રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સાથે જ રાજ્યમાં આગામી અઠવાડિયે ત્રણ દિવસ વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે ઉત્તર અને પશ્ચિમ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ગરમીની સંભાવનાઓ સાથે તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ ન હોવાનું પણ જણાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે ગુજરાતમાં દસ, અગિયાર અને બાર તારીખે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. બનાસકાંઠા તથા દાહોદ જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ સિવાય રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહી શકે છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પશ્ચિમની રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પાંચ દિવસ દરમિયાન ગરમ હવામાન અને ભેજના કારણે ઉકળાટમાં થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારથી સૌરાષ્ટ્ર કચ્છના દિવસના તાપમાનમાં વધારો નોંધાયો છે. ફરી એકવાર રાજ્યના ઘણા ભાગોમાં તાપમાનનો પારો ઘણા ભાગોમાં ચાલીસની નજીક પહોંચી ગયો છે. અમરેલી, મહુવા, કેશોદ અને દીવમાં મહત્તમ તાપમાન સૌથી ઊંચું ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સૌથી નીચું મહત્તમ તાપમાન ઓખામાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને ગાંધીનગરમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટમાં આડત્રીસ અને વડોદરા તથા સુરતમાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન વલસાડમાં ઓગણીસ ડિગ્રી નોંધાયું છે. આ સિવાય નલિયાનું લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા ગરમીનું પ્રમાણ વધવાની સૌરાષ્ટ્ર કચ્છમાં અકળામણ થાય તેવું પણ હવામાન રહેવાની શક્યતાઓ છે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં હવામાન વિભાગે તાપમાનમાં મોટો ફેરફાર ન થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.